વલસાડ સિવિલ હોસ્પિટલમાં મોડી રાત્રે પોલીસ કાફલો ધસી આવ્યો પરિવારે યુવાનના સારવાર અંગે બેદરકારી થયાની શંકાને લઈને હોસ્પિટલમાં મામલો ગરમાયો વલસાડની સિવિલ હોસ્પિટલમાં ગત મોડી રાત્રે પોલીસ કાફલો ધસી આવ્યો હતો અને વાતાવરણ તંગ બને તે પહેલાં પોલીસે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવતા મામલો થાળે પડ્યો હતો આ સમગ્ર ઘટનામાં સ્થળ પરથી મળતી વધુ માહિતી મુજબ વલસાડના ધોબી તળાવ પશ્ચિમપાળ વિસ્તારમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય પરેશભાઈ વિનયભાઈ પટેલને ગત અઠવાડિયા અગાઉ તેના પેટમાં દુખાવો પડ્યું હતું જેને લઈને પરેશભાઈને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો જેમાં સારવાર દરમિયાન પરેશભાઈનું મોત નીપજતા પરિવારજનોને ભારે આઘાત લાગ્યો હતો અને જોત જોતામાં પરેશભાઈના મિત્રો સહિત મોટી સંખ્યામાં તેમના પરિવારજનો વલસાડ સિવિલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને સારવાર અંગે બેદરકારી થઈ હોવાની શંકાને લઈને હોસ્પિટલમાં મામલો ગરમાયો હતો આ અંગેની જાણ વલસાડ પોલીસને થતાં પોલીસ કાફલો વલસાડ સિવિલ હોસ્પિટલ પર ધસી આવ્યો હતો અને મામલો ગંભીર બને તે પહેલાં પોલીસે બાજી સંભાળી લીધી હતી જોકે આ બનાવમાં સારવાર લઈ રહેલા યુવાને અચાનક જીવ ગુમાવતા પરિવારજનોએ શંકા વ્યક્ત કરી હોવાને લઈને પરેશભાઈનું પીએમ કરવાની તજવીજ પોલીસે હાથ ધરી છે પ્રવીણા યોગેશ પટેલ એ મારા દિયરને જરાક તકલીફ હતી પેટનું લેવલ પાસેનું એને છ સાત દિવસથી એડમિટ કરેલા હતા ને એને જે અમે બધા હતા અહીંયા બધાને ઇન્જેક્શનથી ઇન્જેક્શન માર્યું એ પછી એને આવી રીતના ઘટના થઈ અમે ડૉક્ટરને પૂછતા હતા શું માત્ર છે એને લેવાના પ્રમાણે એને તકલીફ છે એમ કે તારે એને સારું થઈ જાય અમને તકલીફ અમને ટક જણાવતા નહીં હતા કે શું થયું એમ પછી ખબર પડી કે એને આવું બધું પ્રોબ્લેમ છે લેવરમાં નળીમાં એને પાણી ભરાયું છે ને એને પાણી કાઢવા માટે એને સારું બી થઈ ગયું હતું સારું થઈ ગયું પછી અમે આજે મળવા આવ્યા બધા ત્યારે એને સારું જતું પછી એને ઇંગીસર મારતા હતા ત્યારે એને ખેંચ આવી ગઈ ખેંચમાં એને આવું થઈ ગયું ને અમારા બધા સગા દોસ્તાર બધા એના બધા આવી ગયા બધા ને જરાકટું પાટું કર્યું એ લોકો કે બધાએ ડિપ્રેશનમાં બધા જતી રહેલા હતા એટલે બધું કાર્યવાહી કરી રહ્યા બેટી ને આવી રીતના ચાલી ગયા પરેશભાઈ યોગેશ વિજયભાઈ પટેલ આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરો બે લાઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઈક સબસ્ક્રાઇબ એન્ડ શેર ધ વિડિયો